છો ભદ્રકાળી કરું નમન કરજોડ વડોની વિષ ભુજાળી કરું નમન કરજોડ લજા રખલો બળિયાળી અમીર સધુ હાજર રહી અને વિકટ પંથ વિડારણી એમ કાન કહે કરજે કૃપા તું સંકટ હરજે ચારણી

એટલે હું આજ રાજુભાઈ દિલથી એમ કહું કે આજે અમારે અજમેર શરીફમાં ઉરુષ પૂરો થયો અજવિંતભાઈ એટલે મારી હાજરી અહીંયા પુરાઈ ગઈ એટલી અજમેરમાં પુરાઈ ગઈ અહીંયા દાડા એ એકડો કર્યો એટલે એ એકડો ન્યા થઈ ગયો એણે સ્વીકારી લીધો કારણ કે આ નાદનો ઉપાસક છે હરિરસ છે એ એ તો હરિરસનો વાહક છે ને એ જ નાદ છે સાહેબ અને નાદ કોઈ સંપ્રદાયના બંધનમાં નથી હોતો એ કોઈ સંપ્રદાયમાં બંધાણેલો નથી હોતો હિન્દુ કહે સો હમ બળે મુસલમાન કહે હમ એક મુંકી દો ફાડ હે કોણ જ્યાદા કોણ કમ કોણ જાદા કોણ કમ કબૂના કરના ખજિયા એક ભજત હૈ રામ તો દુજો રહીમાન સે રજિયા કહે દિન દરવેશ દોઈ સરિતા મિલ સિંધુ અને સબકા સાહેબ એક એક મુસલમાન ઓર હિન્દુ કારણ કે આને બધાને એવી તો જ એમણે દાદાએ પોતાના વિષ દુહાનું જે કવિત લખ્યું છે બાબા એમાં લખ્યું છે યા અલ્લાહ ઇલ્લા અલ્લાહ આપે હોતા એક જે ઈ બ્રહ્મ ની વાત કરી છે નવો બ્રહ્મ વેદ ઉચ્ચર વેણ તું મરું બજાવે રંભા અવસર રચે ગીત સરસ્વતી ગાવે વ્યાસ કીર્ત વિસ્તરે શુક્ર શિર ચમ્મલ ઢાળે અને શિવ આલોચન કરે પાવ ગંગા સુ પખાળે સસી સોળ કળા અમૃત શ્રવે અને સૂરજ જ્યોતિ શુભ ધરે એકત્રનાથ નાથ સુર હર કમળા તું આરતી કરે આ હરિરસ અમારા માટે તો આરાધ્ય છે અને આ આ ફોજદારી કહેવાય બોલાય નહીં કારણ કે આ બધું છે ને એ તો ગુપ્ત રાખવાનું છે જે ભજન કરીએ છે પણ મારા ગુરુદેવ બાબુ રાણપુરા મને પહેલો વહેલો હરીરસ હાથમાં આપ્યો અને એ પછી એમના સાનિધ્યમાં બેસી અને લગભગ છ થી સાત જ્યોતિર્લિંગ હરિરસ ના પાઠાની કૃપાથી અને ગુરુ મહારાજના શક્યા અને ઈ હરિરસ એટલે હરિરસ બસ એમાં બીજું કઈ કહેવાય જ નહીં કારણ કે જીતદાનજી ટાપરિયા એક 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 દુહામાં લખે છે કે આલમ અલીમ અહેમદ અલી અવલ અમન અલ આલમ અલીમ અહેમદ અલી અવલ અમન હાજર બે ની કમ્પેર માં અશ્વિનભાઈ ને ખબર છે બહુ મજાથી બે ની કમ્પેર માં હેલો જાતો હોઉં છું હાકાભાઈ આના પાંચ પેલા પાંચ દુહા છે મેં હમણાં કીધું હતું કે પેલા પાંચ દુહા છે ને ઈ અમારે કુરાને શરીફનો તાજ જે કહેવાય છે અલહમદો શરીફ ઈ અલહમדו શરીફમાં જે કહેવામાં આવ્યું છે ને ઈ આ પહેલા પાંચ દુહામાં કહેવામાં આવ્યું છે રામ નામ વિના વાણી રામ નામ વિના કથા રામ નામ વિના શબ્દા સો શબ્દા અક્યા રથા અને રામ નામ મય વાણી રામ નામ મય કથા રામ નામ મયા શબ્દા સો શબ્દા સુક્યા રથા હે પરમ તત્વ તું મને એવી જગ્યાએ લઈ જા

पहलो नाम परमेश्वर ने जिन जग मो जो नर मुर्ख समझे नहीं वो तो हरि करे सो हो तो हमारो मुरादेव कैसे बापू के खुदा बादशाह है सबे पर निगाह है न छोटा बड़ा है उसी रब के घर में गजंदर गदा है दो ऊपर फिदा है न को जुदा है खुदा की नजर में गवा भैंस घोड़ी नु कीड़ी मकोड़ी सबे जुक्ति जोड़ी बनाई बसर में तो मुराद कहे तो अगर कैसे फिरता हिसाबों का रास्ता मिलेगा हसर में खुदा सेठ सबका किया हट कब का वसीला है रब का उसे धीरे धार है सुबह शाम देता नहीं दाम लेता न करता फजेता न मिलते को मारे दिया सोई लगता बिना हक न बकता हिसाबों में रखता न नकता बिसारे तो मुराद कहे तू अगर कैसे फिता खुदा शाह ऐसा पकड़ चीर डारे अने महा मस्त मन में रहे शेर बन में उसे तीन दिन में तू रोजी दिलाता अने सकर खोर पंछी सुगन्न गुजारे फकर कर खुदा आलम उसी को खिलाता मतंगन को मण दे रो कीड़ी को कण दे परंदे को चण दे सो बंदे झिलाता मुराद कहे जो सही करके देखा खुदा की खुबी का ધ્યાન કરો સુધરે સો નવા રાજા ધીરાજ તો બસ ઈશ્વર આજે કેતો હોય ઈ મુસલમાન નિયતિવાદનો સ્વીકાર કરે એ મુસલમાન મુસલમાનમાં બીજું કાંઈ નથી સાહેબ નિયતિવાદનો સ્વીકાર કરી લે જે ભરમના ભરોસે પોતાની જિંદગીનું નાવડું હાંકતો હોય છે બસ આજ મુસલમાન તો હવે આપણે એ વિચાર કરવાનો કે હવે આપણા કોઈનું ધાર્યું કાંઈ થાય છે દરેકે દરેક અહીંયા આપણે બધા ભણેલા ગણેલા બધાએ બેઠા છે આપણી ઘણી ઈચ્છા હોય ક્યુ આપણે આમ કરવું છે આજની તારીખમાં મને એમ ઈચ્છા હોય મારે હજના આળી રોકાવું તો નો ન રોડ ન શું કામ કે એની ઈચ્છા નહોતી દાદા નો અવાજ થયો તો ક્યાં તારી હાજરી પુરાઈ ગઈ હવે જ્યારે મૂકી દઈ આ અવસ્થામાં જીવેલો પુરુષ એના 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 સાક્ષી લાખા પા બેઠા છે મારો સદગુરુ બાબુ રાણપુરા આ અવસ્થામાં જીવેલી જીવેલી હસ્તી

જગતને દેખાડવા ખાતર નથી બોલ્યા પણ બાપુ એને દુહાને આરાય જો છે અને જ્યારે જ્યારે દુહાને આરાધી ને ત્યારે અંધશ્રદ્ધાની વાત નથી કરતો પણ મારી શ્રદ્ધા બોલે છે સાહેબ કે ગમે ત્યારે એને આરાધીને ત્યારે અંધારામાં જવાબ દે છે ગમે એવી મુશ્કેલીમાં હરિરસનો દુહો જવાબ દે છે એનો એના અનેક પુરાવા આપણી પાસે પડ્યા છે આપણે પુરાવાની સામે જવું નથી પણ હું અંધશ્રદ્ધાનો ચોક્કસ વિરોધી છું પણ શ્રદ્ધાનો પાકો આશક છો કે દાદાને ગમે ત્યારે આંખું ઈંચીને એમ કહીને કે જો તારા હરિરસ ઉપર અમને શ્રદ્ધા હોય ને તો આ કામ થઈ જવું જોઈએ એટલે થઈ જાય એને પાર મૂકી દે કારણ છે કે આ જે છે ને એ ઈમાનનો અવાજ સાંભળે છે આની પાસે જે અવાજ છે એ ઈમાનનો અવાજ સંભળાય છે ઈશ્કનો અવાજ સંભળાય છે અને ઈશ્કનો અવાજ જયારે જયારે જે જે જગ્યાએ સંભળાણા છે ને એ બાપુ એને એને અને ઈશ્કના અવાજથી અવાજ એને કેવા અવાજથી થી કાનદાસજી મેહડુ દરિયાના પીરને ને હાથ કર્યો હોય છે કેવા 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 ઈશ્ક થી એને યાદ કર્યો હોય છે બાપુ કાનદાસજી મેહડુએ વડોદરાની જેલમાં બાપુ ઈ લુણાવાડા જેલમાં ઈ બાવલિયા પુરાણેલા હોય અને અહીંયા બેઠા બેઠા ઈ વિચાર કરે કે હું કોને આરાધું

હું મારા બાપ ને કહું શિવ ને કહું કે અખંડ ભસ્મ અંગ ભાલ ચંદ્ર ભાપતિ ત્રિનેત્ર ધારી છો ઉપાધિનાક્ષી કાટ જો કૃતના કલાપ ને નમા સ્વામી ભોળા નાથ જોડી હાથ જાપ નમા સ્વામી ભોળા નાથ જોડી હાથ જાપ નભૂતિ ધારી છો તથા ભૂતિ ભક્ત પછી મુખ્ય સુંદર આત્મજત થાપી બાલ બુદ્ધિ થી ગણું ગુણો અમાપ ને એ નમામી સ્વામી ભવળાનાથ જોડી હાથ જાપ નમામી સ્વામી ભવળાનાથ જોડી હાથ જાપ ને એને બોલાવું એને આપવું પડે અમારો ડાડો છે એના અંશમાંથી અમે છીએ અને આવવું પડે એને નથી બોલાવવો

ઘણા કૃષ્ણ ના ચિત્ત ધારી રહો ઈ નિત ધારી રહો એને બોલાવવું એને આવવું પડે મારા બાપ દાદા એ અગરબત્તી કરી હોય કદાચ કોક દી પણ આજ તો મારે મારા શબ્દ કામે લગાડવો છે કારણ કે સબદ મજા છે ને બાપુ સબદ ગામ અને સબદ ખોરડા શબ્દ ખેતરા ખડે અને સબદ સુગંધી સેણ સોણ લે શબ્દ પંડ હણ હણે સબદ સણગે સબદ ફણગે અને સબદ રાહડે રમે અને સબદ ચોરે ચડી આવથી નેણ શબ્દ થઈ ભમે પાતળીઓ થઈ સબદ પ્રેમી લો સબદ ને જડે અને સબદ પન ઘટી સબદ જોગણ ને જોણ જોગણ થઈ અડે સાફી ચલમ ને અરક સબદ ને માતરા મેળ નો નડે સબદ ગઢી કા ડંકા બજિયા અને બંક શબ્દ રણ

આ તાકાત એના કલમ ની હતી આ તાકાત આને એટલે જ વડોદરાની કચેરીમાં એમનું સન્માન થતું હતું વડોદરાની કચેરી પણ મુશ્કેલી ઈ થઈ નડે છે ને બાપુ હમણાં રાજુભાઈ કહેતા હતા એમ પોતાના જ નડે છે હમણાં ઓલા સાહેબ કા કહેતા હતા એક ઈ ઈ પોતાના જ નડે છે બાપુ દખી ઈ જ કરે છે નાજીક દેખાયા એટલે જ કદાચ કહેતો હશે કે પથિક તું ચેત જે આ પથના સહારા પણ દગો દેશે અને ધરીને રૂપ મંજિલનો ઉતારા પણ દગો દેશે જાશે ઈ હમણે એમ જાણીને નમે ઠાર્યા ખબર નતી નજીવા આ તિખારા પણ દગો દેશે મને મજબૂર ન કરશો નહીં વિશ્વાસ હું લાવું અમારાના અનુભવ છે તમારા પણ દગો દેશે પથિકથું ચેત જે આ પથના સહારા પણ દગો દેશે ને ધરીને રૂપ મંજિલનો ઉતારા પણ દગો દેશે એની આરે કાયમ કચેરીમાં બેહવાવાળા એ જ બધાયે બધાએ આ આખો ચોરીનો માલ લઈ અને કાંદાસજી મેહડુના ઘર પાસે હંતાળાવરાયો તો અને ત્યાંથી જ પકડાણો અને પછી કવિરાજને જેલ થઈતી અને વડોદરા જે કોઈ ચોરી કરે એટલે એને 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 ની સજા થાય સીધો તોપના ભડાકે બાંધી દેવાનો હવે આ બાજુ તોપના ભડાકે બંધાઈ દેવાની તૈયારી ઈ વખતે જેલમાં બેઠા બેઠા કીધું કે બેડી તોપનો ભડાકો તો ક્યાં રહ્યો

લી આવે અર્શ વાળા ને ફર્શ ઉપર આવી જબરજસ્ત તાકાત છે તુલસી ક્યારામાં મને આજ આ બધાય તમારા બધાની વચ્ચે બેઠો છું ચારણોની વચ્ચે બેઠો છો એટલે હું ખાસ કહું દયાળુ કે હમણાં મને અમુક અમુક જગ્યાએ જયારે હું જાઉં ને ત્યાં તુલસી ક્યારે ક્યારેક ક્યારેક કો ઘરે જોવા નથી મળતો બાપા એટલે થાય તુલસી ક્યારે સુયથ રાજા એ આના હાટું થઈને તો તપસ્યા કરી રાજા રાજાએ તપસ્યા કરી એને કીધું કે મારા રાજ્યમાં સંપત્તિ શક્તિ અને સરસ્વતી ત્રણે ત્રણ રહેવી જોઈ એટલે પહેલી પહેલી ઉપાસના એને માટીમાં બેસીને કરી માથે રાફડા બાંધી ગયા બાજી ગયા અને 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 આવી અને જનાવર માથા મારવા માંડ્યા પંડમાંથી લોહી નીકળવા માંડ્યું ત્યારે વિષ્ણુ પ્રસન્ન થયા અને કીધું શું જોઈએ છે કે કાય નહીં મારા રાજ્યમાં આ ત્રણે ત્રણ શક્તિ રહેવી જોઈએ શક્તિ સરસ્વતી અને સંપત્તિ આ ત્રણે ત્રણ રહેવું જોઈએ આવી રીતે ત્રણે ત્રણ દેવતાઓની ઉપાસના કરી ત્રણે ત્રણ દેવતાઓ એમ કીધું કે આ અમારી શક્તિ બહારની વાત છે અને પછી મહાશક્તિનું આરાધન થયું છે નમો બ્રહ્મ શક્તિ મહા માયા નમો ધારણી કોટી બ્રહ્માંડ કાયા નમો વેદ વેદાંતિ નમો રાજ નમો રૂપી મહાપ્રાણ દાતા મેઘમાળા રમે રાસ તું બાળા હુલાસી પુરે સાથિયા કઈક રંગે પ્રકાશી સહેતાલ બ્રહ્માંડ એકી અવાજે તિહારા અનો હાક વાજિ વાગે અને આ ત્રણે ત્રણ દેવીઓને એક જ હારે માયે હુકમ પરમ તત્વમબા એ શિવાએ હુકમ કર્યો કે જાઓ તમે ત્રણે ત્રણ દીકરી રૂપે એના ઘરે અવતાર લ્યો અને ત્રણે ત્રણ છે અને ઈ તુલસી ક્યારે ઉભા રહી વાત તો બહુ લાંબી છે પણ તુલસી ક્યારે બેસી અને દાદા એ જયારે બસ એટલી ધીર પકડી લીધી ત્યારે ગોરાણી માં એમને પૂછતા હતા આ બે વચ્ચેની જે વાતચીત વાર્તાલાપ આ આપણો આખો ચારણ સમાજ જાણે એટલે હું ચોકટ નથી કરતો આ જે વાર્તાલાપ અને આ વાર્તાલાપમાંથી જ બાપુ ભાંગી ગયા અને ત્યાંથી જ ઈશ્વર દાનમાંથી ઈશ્વર દાસની સફર શરૂ થઈ જશે તરવાર ત્યાં મુકાઈ ગઈ અહમ જ્યારે ભાંગે છે ને ત્યારે જ હરિરસનું સર્જન થાય છે એટલે આણે એમ કીધું કે મને ક્યાંક મારા સબધનો પાવર તો નથી ને કવિ કાંદાસજી મેહડુ ઈ કહેતા હતા કે મને મને મારી કાવ્યનો પાવર નથી ને કદાચ એ હોઈ શકે મારે મને મારો અહમ મારો અહમ ભાંગ્યો છે કે નથી ભાંગ્યો બસ મારે આ જોવું છે એટલે મારા બાપ દાદાએ કોઈ દિવસ અગરબત્તી ન કરી હોય ત્યાં કોઈ દિવસ ચડ્યા નો હોય અમે તો બધા સગુણના ઉપાસકો છે પણ હું સગુણનો ઉપાસક જ્યારે નિર્ગુણને આરાધું અને જો નિર્ગુણ આવીને ઊભો રહે ને તો હું એને સાચો માનું તો હું મારી કવિતાને સાચું માનું તો હું મારી નાદને સાચો માનું અને તો મારી ઉપાસનાને સાચી માનું અને ઈ વખતે લુણાવાડાની જેલમાં બેઠા બેઠા બાપુ કાનદાસજી મેહડુએ કીધું તો કે મુરાદ રાદ હાંસલ કરણ માં લક સબે ખાલ કરી સદા ભેટણો સુખરા અટલ ભાઈ ભાવ મેટણો સુ મામદા નિજ વખત ખાવન ધાવ નાખત સંકટ વખતે તું સગો તો દુલાઈ મહેમુદ પીર દરિયા ભીડ કટ બેડી ભંગો તું ભીડ કટ બેડી ભંગો અચલંક માથે પડી ન્યા ફત સખત કે દે સોપિયો હલણ ચલણ અતિ વિપતિ અને થાન કન જપતી થીઓ ચકડોળ થઈ ઘનઘોર ચિંતા જોર કહેડો તિન સગો તો દુલાઈ મહેમુદ પીર દરિયા ભીડ કટ બેડી ભંગો તું ભીડ કટ બેડી

ભાંડ નહીત કરાવું તો કેદ ખુદાંદિંદ મેસે ઘર બાર ચવું એ રૂપ બિના કોઈ ભૂપ નો માનત સો ભગવંત મુજે નહી દીન કર્મ બિના ભટકાવત કાહે કો છોટો બલ હિનો બાપ તે મને એક તો નીચો બનાવ્યો અને પાછો કદરૂપો બનાવ્યો આવડા આ કોઈ મને હંઘરતા નથી આવડા આ કોઈ મને આવવા દેતા નથી અને ઈ વખતે સયાજીરાવની કચેરીમાં હૌથી છેલ્લે મુરાદે જયારે કવિતા સંભળાવી અને ઈ કવિતામાં જ્યારે હાંગો પાંગ એ વખતે હૌથી નારાજ થયા હોય ને તો કવિ કાનદાસજી મેહડું હતા સાહેબ હો હવ મુરાદ આ તાકાત તારી અને ઈ વખતે એને લાગી ને એટલે એણે એને પાણી મૂકી દીધું હવે ક્યાંય કવિતા બનાવવી નથી બીજા કોઈની કવિતા નહીં કરું લ્યો આ પાણી મુકાઈ ગયું અને પાણી મૂકી દીધું સાહેબ અને ઈ પછી જે કવિતાનું ઈ વખતે આ આવો શબ્દનો ઉપાસક જ્યારે શબ્દની ટકોર મારે ને ત્યારે શબ્દનો ટકોર લાગે સાહેબ ત્યાં સુધી શબ્દની ટકોર નથી લાગતી એટલે દાદા એમ કહેશે કે આળસ વાય અજાણવા અને દિલ ખૂટલ સુ દૂર અજાણવા ખુટલ આગન જાળી અને સાચા સર કછુ નાય રાે અને પરબત રાય બાબુ હરિરસ ની અંદરના જે રામ છે ઈ રામ દશરથના દીકરા હોય ને તો બાપુ ઈ દશરથના દીકરા રામ બરોબર છે વાત એમાં કરેલી છે રામાયણના પ્રસંગો લીધા છે એટલે પણ હરીરસનો રામ છે ને એ બાપુ મંદિરમાં રામ નો હમાય ઈ રામની વાત કરી છે મહાસાઈ જે ઈ રામ છે બાપુ પદ बिन ચાલે સુને बिनु કાના अन कर्म करे बि न आनन रहित सकल रस भोगी बिनु बानी भक्त बड़ जोगी

રામરો નામ પ્રાણી રટે અને તાસો જળ પથરા તરે ધર ધ્યાન ઈશરા સંકધર અજો રામ મુખ ઉચ્ચરે આ રામ ની વાત એમાં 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 હરિરસ નો રામ આ છે ઘણા એમને એમ કે છે કે તમે મુસલમાન રામ ને સ્વીકારો ને શું કામ નો સ્વીકારી અમે રામ ને સ્વીકારી પણ અમારો રામ છે ને હરિરસ માં બેઠેલો રામ છે ને ઈ છે અમારો રામ આ પદ બિન ચલે સુને બિન કા ના કર બીન કર્મ કરે વિધિ નાના ઈ ઈ અમારો રામ છે અમે રામ ને ઈ ઈ અમારો રામ છે અને ઈ રામ નું ભજન કરી છે ઈ રામનું ભજન ભજન એ જ રામ નું ભજન કરવાનું કીધું છે કારણ કે આવા તો ઇકોતેર રામ અવતાર થયા છે કેટલા બધા રામ અવતાર થયા છે પણ ઈ રામ નું ભજન છે ઈ ના આરે પલોઠી વાળવાનું કીધું છે એટલે નામ સમોવડ કો નહીં અને જપ તપ તીરથ જોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ મને અત્યાર સુધી સાંભળ્યો આપ સૌનો ખૂબ ને ખૂબ ધન્યવાદ દાદાના પારે બેસી અને મને મુજરો કરવાનો કાળુભાઈએ મને મોકો આપ્યો હું આ આખી કમિટીનો અને ચારણ જ્ઞાતિનો ખૂબ ને ખૂબ આભારી છું અસ્તુ જય માતાજી મારાથી કાંઈ વધુ બોલાઈ ગયું હોય તો માફ કરજો જય માતાજી